મારું નામ વાળા ભરત પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સેક્રેટરીને અને અહીંયા મહુવા મામલતદાર અને કલેક્ટર સાહેબને રૂબરૂ આવેદન આપેલું છે એમાં અમારી સ્પષ્ટ માગણી છે કે મહુવા તળાજા ભાવનગર વગેરે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે ડુંગળી વેચવા આવે એ બારદાનને પાંચસો ગ્રામ પાક કાપવાનો ક્યાંય પણ નિયમ ચાલતો હોય તો યુદ્ધના ધોરણે એ બંધ કરે કારણ કે એ કાયદાની વિરોધમાં છે એવી જ રીતેથી ખેડૂતોને ડુંગળીને જો કંટાળમાં લાવે કે પ્લાસ્ટિકની થેલીમાં લાવે એમાં જો મનાઈ કરે છે અને વારે વારે કંઈક ગટકડા કાઢે છે એટલે એ યાર્ડવાળા સદંતર બંધ કરે ખેડૂતોને સારું લાગે તો કંટાળની થેલીમાં લાવે અને ખેડૂતોને સારું લાગે તો પ્લાસ્ટિકની થેલીમાં લાગે એ ફરજિયાત પણ યાર્ડને એ નિયમ કરવો પડશે એવી જ છે ખેડૂતોની કોઈ પણ જણછીની હરાજી જે એક રૂપિયાથી કરવામાં આવે છે એ ખેડૂતોની ખૂબ મોટા પ્રમાણમાં મા મારે ફરિયાદ આવી છે કે હવે એક રૂપિયો છે કે બે રૂપિયા કે પાંચ રૂપિયા ભિખારી લેતા નથી એટલે ખેડૂતોની કોઈ પણ જણ છે એક રૂપિયાની હરાજીથી બંધ કરવામાં આવે અને દસ રૂપિયાથી હરાજી શરૂ કરવામાં આવે એવી જ રીતેથી ખેડૂતો કોઈ પણ જણ છે તેની ક્વોલિટી પ્રમાણે એનો ભાવ થાવો જોવે ત્રણસો તે માગણી થાય ને પછી અગિયારસો રૂપિયામાં વેચાય એટલે એ વેપારીની સરાફીપણું પણ એક ગાનપણપણું કહેવાય એટલે આના આવા ઘણા બધા જે નિયમો છે એમાં યાર પંદર તારીખ ઊંધીમાં પંદર એક બે હજાર પંદર ઊંડીમાં આ તમામ નિર્ણયોને માન્ય રાખે નહીતર અમે આવનારા દિવસોમાં પંદર તારીખ પછી મોવા તળાજા કે માર્કેટ ભાવનગર જે માર્કેટિંગ યાર્ડમાં આવા ગોટાળા ચાલતા છે ત્યાંના માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને સેક્રેટરીની ઓફિસ તારાબંધી કરી દેજો છો સાથે સાથે અમારી આજે સરકારને તંત્રને એ પણ રજૂઆત છે કે સરકારના આંકડા પ્રમાણે ગુજરાતભરના ખેડૂતોનું મુખ્ય જો કોઈ પાક હોય અને મુખ્ય ખેડૂતોને જે ઉત્પાદન કરતા હોય તો એમાં કપાસ સીંગ અને શિયાળો ઉનાળુમાં ડુંગળી છે અને દૂધનું ઉત્પાદન છે એટલે આના ઉપર જ એને નભવાનું થતો હોય અને આના ભાવ જ્યારે જો ન મળતા હોય ત્યારે સરકારે પ્રાથમિકતા ધોરણે આના ભાવ આપવા જોઈએ અત્યારે અમારી સીધી જ માગણી છે કે ડુંગળીમાં સરકાર જો ધારે તો ખેડૂતોને એક હજાર રૂપિયાનો ભાવ મળી એમ કેમ છે સરકારને સીધી અમારું સૂચન છે કે એક્સપોર ડ્યુટી હટાવી દો અને એ જે એક્સપોરો છે એને તમે વીસ ટકા પચીસ ટકાની સહાય કરો એવી રીતે વેગીન છે ભાવનગર મહુવા તળાજા અને ગોંડલ વગેરે જે યારો છે અમદાવાદ કે જ્યાં જોવે ત્યાં રોજે રોજ પૂરતા પ્રમાણમાં વેગીન પાડવો અને ખેડૂતોને વેપારીને પણ સહાય કરો એટલે ખેડૂતોને ડુંગળીના એક હજાર રૂપિયા મળી રહે એમ છે પણ સરકાર જો ધારે તો સરકાર જો ધારે તો અત્યારે કપાસના પણ ખેડૂતોને આ ડુંગ કપાસ અને સિંગમાં પણ ડબલ ભાવ મળે કે પણ સરકાર જો ધારે તો સરકારને કરવું હોય તો થઈ શકે એમ છે પણ સરકાર જો નહીં કરે તો પંદર તારીખે ઓગણીસોને સુડતાલીસમાં મહારાજા કૃષ્ણકુમાર સિંહે આ સરકાર અંગ્રેજોને હટાવવા અને પોતાના કલ્યાણ માટે પંદરમી જાન્યુઆરીએ પોતાના પોતાનું રાજ અર્પણ કર્યું એટલે પંદર એક બે હજાર પચીસના રોજ ભ અમે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું એક સ્નેહ મિલન કરવાના છીએ અને ભાવનગરના મહારાજા ખેડૂતો અને લોકો પ્રત્યે કેટલા વફાદાર અને કેટલી એને લોકોના ખેડૂતોના કામ કર્યા એ સરકાર હું દીધી એના સૂચનો પડશે જો સરકાર નહીં માને તો પછી આવનારી તમામ ચૂંટણીમાં ભાજપની સામે ખેડૂતો અને લોકો મતદાન કરશે એવું આહવાન પણ કરજો અને સરકારને ઝુકાવીને અમે રહેવાના છીએ જય હિન્દ જય ભારત